નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજથી આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇંગ્લિશના જે પ્રશ્નો છે, બરાબર, એનું સોલ્યુશન કેવી રીતે થાય છે વિથ કોન્સેપ્ટ, બરાબર, એની સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ. રેવન્યુ તલાટીની એક્ઝામનો સિલેબસ પણ આવી ગયો છે, 20 માર્ક્સનું ઇંગ્લિશ છે. ખાલી રેવન્યુ તલાટી જ નહીં, એ તમારી જીપીએસસી હોય, બરાબર છે, અથવા તો કોઈ આસિસ્ટન્ટ એન્જિનિયરની હોય અથવા ક્લર્કની હોય, ગમે એ એક્ઝામ હોય એમાં ઇંગ્લિશનું વેઇટેજ હોય જ છે, બરાબર છે મિત્રો. તો ચાલો જોઈએ ઇંગ્લિશના ક્વેશ્ચનનું સોલ્યુશન કેવી રીતે થાય છે એ જોઈએ, બરાબર છે. એક બીજી વસ્તુ મિત્રો કે તમે જોશો કે અહીંયા હું કેવી રીતે, બરાબર, પ્રશ્નોનું સોલ્યુશન કરું છું. ખાલી સોલ્યુશન નહીં કરું, તમને સમજાવીશ પણ કે કોન્સેપ્ટ કેવો છે, બરાબર છે. અને આપણે અહીં ત્રણ જ ક્વેશ્ચન લીધા છે, બરાબર છે મિત્રો, એટલે તમે સારી રીતે સમજી શકો. એક સાથે 10, 15, 20 એવા ક્વેશ્ચન નથી લીધા. જો જે મિત્રો, આ ત્રણે ત્રણ ક્વેશ્ચન છે એ ટેટ 1ની એક્ઝામમાં પૂછાયેલા છે. તો પેલો ક્વેશ્ચન એવો છે મિત્રો કે I bought blank umbrella. હવે જોવો જોઈએ, જ્યારે તમે સેન્ટેન્સ વાંચો ને મિત્રો ત્યારે તમને ખબર પડી જવી જોઈએ, બરાબર છે. અને એક બીજી વસ્તુ કે હંમેશા તમારું ધ્યાન છે એ ઓપ્શન ઉપર જવું જોઈએ, બરાબર છે મિત્રો. અહીંયા એન, એન, the, N એટલે કે આર્ટિકલનો પ્રશ્ન છે એ આપણને ખબર પડે છે, બરાબર. તો જોવો જોઈએ, આઈ બોટ, અહીંયા શું છે? અમ્બ્રેલા, બરાબર છે. મેં એક અમ્બ્રેલા લીધી, અહીંયા અમ્બ્રેલાસ નથી, બહુવચન નથી, એટલે એક જ લીધી હોય, બરાબર છે. તો એક અમ્બ્રેલા, એક માટે કાં તો એ આવે કાં તો એન આવે, બરાબર છે. આર્ટિકલનો વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, ન જોયો હોય તો જોઈ લેજો, બરાબર છે મિત્રો. તો અમ્બ્રેલા આનું ઉચ્ચારણ છે એ અથી થાય છે, એટલે પેલી બ્લેન્કમાં શું આવશે મિત્રો? એન આવશે. હવે જોઈ લેવાનું આમાં એન ક્યાં છે. પેલા જે એન આવતો એમાં આમાં છે એટલે આવી શકે, આમાં છે આ પણ આવી શકે, આમાં છે આ પણ આવી શકે, આ તો આવશે જ નહીં. ક્લિયર છે મિત્રો? હવે આગળ વાંચીએ. And a pair of shirts, બરાબર છે. અને એક શર્ટ્સ છે એની પેર લીધી, એક જોડી લીધી. પછી શું કહે છે? બટ I return, પણ મેં, બરાબર છે. અહીંયા રિટર્ન એટલે આપવું, અહીંયા ભૂતકાળ છે એટલે આપી, પણ મેં પાછી આપી. શું આપી? તો કે એ અમ્બ્રેલા. કઈ અમ્બ્રેલા? તો કે આ અમ્બ્રેલા, એ અમ્બ્રેલા. મિત્રો, જ્યારે બરાબર કોઈ વસ્તુ છે અથવા તો કોઈ ગમે એની વાત તમે એક વખત કરતા હોય, બરાબર છે. પહેલી વખત માની લો કે કોઈ વસ્તુ છે, કોઈ પ્રાણી છે, કોઈ વ્યક્તિ છે, એની પહેલી વખત વાત કરતા હોય, બરાબર છે, ત્યારે આર્ટિકલ એ અથવા એન આવે. પણ એના એ વસ્તુ, વ્યક્તિ, પ્રાણીની વાત તમે બીજી વખત કરો ને એટલે આર્ટિકલ the આવે, એટલે કે પાછળ આર્ટિકલ the આવે, એન પછી પાછળ આર્ટિકલ the હોય એવો જવાબ આપણો આવે, બરાબર છે. આમાં નથી, આમાં તો એન જ છે, આમાં નથી, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન સી, બરાબર છે મિત્રો.
આશા રાખું છું તમને પહેલો પ્રશ્ન છે એ સારી રીતે સમજાવી શક્યો છે. હવે બીજો પ્રશ્ન જોઈએ મિત્રો. જો, I hope you are happy now. બરાબર છે, હું આશા રાખું છું કે તું અત્યારે ખુશ હઈશ. બરાબર છે, અહીંયા શું છે? Put proper question tag. બરાબર છે, ક્વેશ્ચન ટેગ મૂકવાનો છે મિત્રો. તો એને કોન્સેપ્ટ તમને કહી દઉં, ક્વેશ્ચન ટેગનો કોન્સેપ્ટ શું છે? જો આપેલું વાક્ય છે એ હકાર હોય, આપેલું વાક્ય જો હકાર હોય, બરાબર છે, તો એનું નકાર કરવાનું થાય, અને જો આપેલું વાક્ય નકાર હોય તો એનું હકાર કરવાનું થાય. હવે નકાર કોનું કરવું અને હકાર કોને કરવું? બરાબર છે મિત્રો, આપેલા વાક્યમાં જે ટુ બી નું રૂપ હોય, સહાયકારક ક્રિયાપદ હોય, એનું નકાર થાય. ક્લિયર છે મિત્રો? એટલે કે તમને કોન્ટ્રેક્શન્સ પણ આવડવા જોઈએ. બરાબર છે, કોન્ટ્રેક્શન્સનો વિડીયો હું ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ કરી ચૂક્યો છું. જોવો જોઈએ મિત્રો, આ વાક્ય કેવું છે? બરાબર, I hope you are happy, આમાં કઈ નોટ નથી. આ વાક્ય કેવું છે? નકાર છે. સોરી, આ વાક્ય કેવું છે? હકાર છે. બરાબર છે, એટલે આપણે એનું શું કરવાનું થાય? નકાર કરવાનું થાય. તો નીચે ઓપ્શનમાં જે નકાર હોય એ આવે. Are you, આ તો હકાર છે, આ નો આવે. Do you, બરાબર, આ પણ હકાર છે, નો આવે. આપણે શું કરવાનું? નકાર કરો. તો don't you અને આરન્ટ you આવી શકે. હવે આમાં જોવો જોઈએ, આમાં કે ડુ આપેલું છે, આ ટુ બી રૂપ શું છે? આર. બરાબર છે, પતી ગયું. બરાબર છે, તો આ નો આવે, આરન્ટ you. તો option D is the correct answer. બરાબર છે. હવે એક બીજી અને ખાસ વાત, બરાબર છે મિત્રો, કે જ્યારે પણ ક્વેશ્ચન ટેગનો પ્રશ્ન પૂછવામાં આવે, બરાબર છે, તો જે ટુ બી નું રૂપ હોય, બરાબર છે, એનું નકાર કરીને અથવા તો અહીં હકાર હોય તો નકાર અને નકાર હોય તો હકાર, એના પછી હંમેશા જે તમે કર્તા મૂકશો ને એ સર્વનામ જ મૂકશો. ક્લિયર છે મિત્રો? સરસ. ચાલો જોઈએ. હવે જોવો જોઈએ મિત્રો ત્રીજો question, what time is if it is a 1:45 in the clock. એટલે આ પ્રશ્ન એમ કહેવા માંગે છે, બરાબર છે, કે 1:45 ઘડિયાળમાં વાગ્યા છે તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? 1:45 ઘડિયાળમાં વાગ્યા છે તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? બરાબર છે, અહીંયા આપણે એવું કહી શકીએ કે 2 વાગવામાં 15 મિનિટની વાર છે. બરાબર છે, તો 15 ને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર છે? 2 વાગવામાં 15 મિનિટ, તો 15 ને ઇંગ્લિશમાં ક્વાર્ટર કહેવાય. શું કહેવાય? 15 ને ઇંગ્લિશમાં ક્વાર્ટર કહેવાય. તો જ્યાં ક્વાર્ટર હોય એની જવાબ આવે. બરાબર, અહીંયા હાફ છે, આ તો ન આવે. ઓપ્શન સી તો સીધો જ નીકળી ગયો. આને એલિમિનેશનની મેથડ કહેવાય. ખોટા ઓપ્શનને કાઢો, ઉડાડી દો, વાઢી નાખો. બરાબર છે, તો હાફ તો આવશે જ નહીં. હવે વધ્યું ક્વાર્ટર, ક્વાર્ટર અને ક્વાર્ટર. બરાબર છે, હવે અહીંયા 2 વાગવામાં 15 મિનિટની વારે, અહીંયા તો એક કીધો ને, ઓપ્શન ડી પણ કેન્સલ. બરાબર છે મિત્રો, બરાબર ને? તો હવે ક્વાર્ટર પાસ્ટ 2 અને ક્વાર્ટર ટુ 2. હવે 2 વાગવા સુધી, એટલે કે 2 વાગવામાં 15 મિનિટ સુધીની વાર છે. પાસ્ટ એટલે તો પછી થઈ જાય, 2 વાગ્યા પછી નહીં, એ 2 વાગવાની વાર છે 15 મિનિટની, બરાબર? એટલે પાસ્ટ એટલે પછી, તો એ નો આવે. તો option A is the correct answer. આશા રાખું છું ત્રણે ત્રણ ક્વેશ્ચન છે, બરાબર છે, તમે સારી રીતે સમજી શક્યા હશો. બરાબર છે, જલ્દી જ મળીશું આવા બીજા ક્વેશ્ચન સાથે જે અગાઉની પરીક્ષામાં એટલે કે પ્રીવિયસ યર્સમાં નોખી નોખી એક્ઝામ્સની અંદર પૂછાઈ ચૂક્યા છે. ત્યાં સુધી ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે. Thank you so much.